Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 25 જાન્યુઆરી અને શનિવાર. મિત્રો, અમેરિકાના નિકાસ વેચાણના અહેવાલો આવ્યા, એમાં સારો એવો ઉછાળો આવ્યો છે નિકાસમાં. આપણે અહીંયા કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ 2 લાખ ગાંસડીનું ઉત્પાદનનો અંદાજ વધાર્યો છે. ઘરેલું બજારની વાત કરીશું, વિદેશી બજારની વાત કરીશું. ન્યુયોર્ક વાયદો વધ્યો છે. પહેલાં તો આખા દેશમાં કાલ કેટલી આવક થઈ તે જોઈ લઈએ. તો ઉત્તર ભારતમાં 12,000 ગાંસડીની, ગુજરાતમાં 31,000 ગાંસડીની, મહારાષ્ટ્રમાં 57,000 ગાંસડીની, મધ્યપ્રદેશમાં 11,000 ગાંસડીની, તેલંગાણામાં 21,000 ગાંસડીની, આંધ્રપ્રદેશમાં 7,000 ગાંસડી, કર્ણાટકમાં 11,000 ગાંસડી, તમિલનાડુમાં 1,100 ગાંસડી, ઓરિસ્સામાં 2,000 ગાંસડી. કુલ આખા ભારતમાં 1,53,100 ગાંસડીની આવક થઈ. કપાસની બજારમાં સેન્ટર મુજબ મણે 5થી 10નો ઘટાડો થયો. તો હાલના તબક્કે કપાસની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી અને જો રૂની બજારો સુધરશે નહીં ત્યાં તો કપાસના ભાવમાં હજી પણ થોડો ઘટાડો થાય તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 20,000 મણ, હળવદમાં 6,000 મણ, બાબરામાં 6,500 મણ અને ગઢડામાં 4,000 મણની આવક હતી. રાજકોટમાં 11,000 મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 125 ગાડીની આવક હતી અને ભાવ 1,400થી 1,450 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1,430થી 1,470 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1,375થી 1,450 પ્રતિ 20 કિલોના હતા. રૂની બજારમાં ઘટાડાને બ્રેક લાગીને ભાવમાં રૂપિયા 50નો સુધારો જોવા મળ્યો હતો. હાલના તબક્કે રૂની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને બજારમાં વેપારો સારા આવે તો બજારમાં ટેકો મળી શકે, એ સિવાય ખાસ કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવું લાગતું નથી. દેશમાં રૂની આવકો 1.5 લાખ ગાંસડી આસપાસ સ્થિર છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 50 વધી 53,300થી 53,500 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના 41,000થી 41,400 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ રહ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 22 ઘટી 2,717ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1,570, સુગર બારદાનના 1,590 અને જોડ બારદાનના 1,540 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1,550 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1,500થી 1,525 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ રૂપિયા 665થી 670 હતા અને કડીમાં રૂપિયા 690થી 705 હતા. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ અંદાજમાં 2 લાખ ગાંસડીનો વધારો કર્યો છે, જે 302 લાખ ગાંસડીનું ઉત્પાદનનો અંદાજ હતો તે 304 લાખ ગાંસડીનો કર્યો હતો. અતુલ ગણાત્રા સાહેબનું એવું કહેવું હતું, એક ચેનલમાં તેમનું ઇન્ટરવ્યૂ હતું કે આપણું કપાસનું બજાર અમેરિકન વાયદાને ફોલો કરે છે અને અમેરિકન વાયદો ખાસ ચાલતો નથી, પણ નિકાસ વેચાણના આંકડા ઊંચા આવ્યા છે, એટલે 2 દિવસથી તો વધે જ છે. વાયદો ખુલ્યો ત્યારે તો 1.25% જેવો વધ્યો હતો અમેરિકન વાયદો. પછી બંધ આવ્યો ત્યારે 0.31% જેવો વધી, એટલે 67.68 સેન્ટ ઉપર બંધ આવ્યો છે. સીસીઆઈએ શુક્રવારે સતત ચોથે દિવસે ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 51,900 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ રૂપિયા 53,300 અને 28 એમએમના 51,700 ઓફર કર્યા હતા. સીસીઆઈની શુક્રવારે 1100 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 800 ગાંસડી અને ટ્રેડર્સોએ 300 ગાંસડી ખરીદી હતી. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જે 2 લાખ ગાંસડી વધારી, એમ તેલંગાણાની તેમને 36 લાખ ગાંસડીના ઉત્પાદનનો અંદાજ હતો તે વધારીને 6 લાખ, વધારીને 42 લાખ ગાંસડીનો અંદાજ આપ્યો છે ઉત્પાદનનો. અને કોટન એડવાઇઝરી બોર્ડનો 48 લાખ ગાંસડીનો છે તેલંગાણા માટે. અમુક નોર્થમાં તેમાં ક્યાંક ક્યાંક ઘટાડ્યો છે, એટલે 304 લાખ ગાંસડીનો આપ્યો છે. હવે અમેરિકન કૃષિ સંસ્થાએ જે કાલે રાત્રે અહેવાલો આપ્યા એમાં તેમનો નિકાસમાં વધારો થયો છે. નિકાસ વેપારમાં અમેરિકન રૂની નિકાસના વેપારો તારીખ 16મી જાન્યુઆરીએ પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી 10% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 62% વધી હતી, જ્યારે નિકાસના શિપમેન્ટ અગાઉની સપ્તાહથી 1% ઘટ્યા હતા, પણ છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 32% વધ્યા હતા. પીમા કોટનના નિકાસ વેપારો અગાઉના સપ્તાહથી નોંધપાત્ર અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 81% વધ્યા હતા. શ્રીલંકા હવે બાંગ્લાદેશ અને વિયેતનામની જેમ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની એક્સપોર્ટમાં ઝડપથી ઉભરી રહ્યું છે. સસ્તા રૂની આયાત કરી સસ્તા લેબર હોય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસની સ્પર્ધામાં શ્રીલંકા હવે ભારત અને ચીનને માત કરી રહ્યું હોય. 2024માં શ્રીલંકાની ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ 5% વધી 4.7 અબજ ડોલર પહોંચી હતી. જોકે 2019ના રેકોર્ડ બ્રેક 5.3 અબજ ડોલરની નિકાસ કરતાં નિકાસ ઘટી હતી. શ્રીલંકાની કોટન પ્રોડક્ટની નિકાસ અમેરિકામાં 5.23%, બ્રિટનમાં 7.65% અને યુરોપિયન દેશોમાં 0.81% વધી હતી. શ્રીલંકન સરકારે કોટન પ્રોડક્ટની નિકાસ વધારવા માટે એરાવરો ટેક્સટાઇલ ઝોન રચી નિકાસકારોને પ્રોત્સાહન આપવા તમામ સગવડો આપી છે. શ્રીલંકન સરકારે 2025માં 6 અબજ ડોલરની નિકાસનો લક્ષ્યાંક રાખ્યો હતો. ચીનની ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ 2024માં 2.7% વધી 301 અબજ ડોલરની નોંધાઈ હતી, જેમાં ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસ 5.4% વધી હતી. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા શુક્રવારે મિક્સ રહ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક માર્ચ વાયદો 5 યુઆન વધી 13,475 યુઆન અને મે વાયદો 5 યુઆન ઘટી 13,510 યુઆન અને જુલાઈ વાયદો 5 યુઆન ઘટી 13,555 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો 40 યુઆન વધી 19,760 યુઆન અને મે વાયદો 15 યુઆન ઘટી 19,480 યુઆન પર બંધ રહ્યો હતો.
હવે ક્યાં કેટલા ભાવ રહ્યા 356 કિલોની ગાંસડીના એ જોઈએ તો આપણે 53,500, ન્યુયોર્કના માર્ચ વાયદા પ્રમાણે 45,729 અને મે વાયદા પ્રમાણે 46,454, ચીનના મે વાયદા પ્રમાણે 57,061, પાકિસ્તાનના રૂના ભાવ 53,799, બ્રાઝિલના 47,939, કોટલુક ઇન્ડેક્સના 52,595. અતુલ ગણાત્રા સાહેબે એવું કીધું હતું કે આયાત ડ્યુટી વધારો એટલે આપણે ગાંસડી કરતાં મોંઘી પડે છે. અત્યારે સસ્તી પાછી અમેરિકન રૂ થઈ ગયું છે, પણ આયાત ડ્યુટી લાગે એટલે તે પણ આપણે ગાંસડી કરતાં 55,000એ પહોંચી જાય છે એવું એક ઇન્ટરવ્યૂમાં કીધું હતું. અમેરિકાએ જે નિકાસ વેચાણ તો વધી જ છે, એની કેટલું સોદા થયા તે જોઈએ તો 3,48,900 ગાંસડીના સોદા થયા, એ વધ્યા જ છે. વિયેતનામ સાથે 94,500, પાકિસ્તાન હારે 75,400, તુર્કી હારે 66,800 અને બાંગ્લાદેશ હારે 36,500, નિકારાગુઆ માટે 53,400, ઇન્ડોનેશિયા સાથે 70,400, તુર્કી સાથે 4,400 વધારે, ઇટાલી સાથે 3,300 ગાંસડીના સોદા થયા. જે શિપમેન્ટ થયું તે પાકિસ્તાન સાથેનું માટે 60,000 ગાંસડીનું, વિયેતનામ માટે 47,800 ગાંસડીનું, ચાઇના માટે 19,800 ગાંસડીનું, મેક્સિકો માટે 17,600 ગાંસડીનું, તુર્કી માટે 14,100 ગાંસડીનું હતું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.